આ આશ્રમની જ્યાં એમનું વાહન પાર્ક કરેલું છે ત્યાં તાત્કાલિક પહોંચી જાય.
તો મિત્રો, વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને આજે આવી ગયા છીએ અમે બગદાણા, કારણ કે આજે છે બાપા સીતારામ, બગદાણાવાળા બાપા સીતારામની 48મી પુણ્યતિથિ.
પુણ્યતિથિ
તો મિત્રો, વિડીયોમાં રહેજો અને પહેલાં તો તમને પાર્કિંગ બતાવું. જુઓ ભાઈ, લગભગ 20-25 વીઘામાં હશે આ પાર્કિંગ. અને જુઓ, અમે બે જણા આવ્યા છીએ, આ છે મારા કાકા. મિત્રો, અમે 5:30 વાગે નીકળ્યા હતા અને અહીંયા પૂગતા અમારે 9 વાગી ગયા છે. અને અમારું ગામ અહીંથી કેટલું થાય?
95 કિલોમીટર.
95 કિલોમીટર જેટલું થાય છે. મિત્રો, ખાલી વિડીયો બનાવે, કાંઈ બહુ ઝાઝું બોલાય નહીં, કારણ કે ભાઈ સંભળાતું નથી કાંઈ, તો ખાલી વિડીયો જ બનાવે. મિત્રો, અમે ગાડી 1થી 1.5 કિલોમીટર આખી મેકી છે, કારણ કે અંદર નથી જવા દેતા ભાઈ, બહુ ટ્રાફિક થઈ જાય. અહીંથી મંદિર થાય છે 1 કિલોમીટર, 1.5 કિલોમીટર આખું થાય છે અહીંથી મંદિર. મિત્રો, 3 થી 4 ડીજે છે, 4 ડીજે ભાઈ, જમાવટ છે ઓણ હાસી.
ભાઈ સંભળાવા જ નથી દેતા.
श्री राम जी का परचम लहरा के आए हैं भगवाधारी, अरे दुश्मन की लंका लगा के आए हैं भगवाधारी। श्री राम जी का परचम लहरा के आए हैं भगवाधारी, अरे रावण की लंका जला के आए हैं भगवाधारी। त्रिकालदर्शी के अंश पवन वेग के वंश, अष्ट सिद्धि दाता उड़े प्राकाम्य सिद्धि संग सार समुद्र ये लागे महाबली रुद्रंश, सीता का वध करके पहुंच लंका बजरंग। सीता माता चरण कमल स्पर्श करिए दिव्य ललन पहुंचाए संदेशा, आएंगे श्री राम लखन जल्दी बात करे फल दे।
મિત્રો, પાલકીના દર્શન કરી લેજો ભાઈ, પાલકીના. જુઓ, અહીંયા કંઈક નિરેશ થયા હતું કે
અહીંયા થોડી શાંતિ છે, બધા પાલકીમાં વ્યસ્ત છે, આપણે દર્શન કરી આવી.
મિત્રો, અહીંયા પાલકીમાં બધા વ્યસ્ત છે કે આપણે અહીંયા તમને દર્શન કરાવું બાપા સીતારામના.
ભાઈ બાપા સીતારામના દર્શન થઈ ગયા હોય તો જય બાપા સીતારામ લખી નાખજો. અને હવે જાય છે પાલખીમાં. ભાઈ બહુ મજા આવશે. અને ગળદી તો ભાઈ વાત જ પૂછોમાં, 4 ડીજે છે.
આ આશ્રમની વ્યવસ્થા. ચાલતા રહ્યો બાપા, ધીમે ધીમે ચાલતા ચાલતા રહ્યો, દર્શન કરો. આપના જે બહેનો અહીંયા આવ્યા છે દર્શનાર્થે, તો જ્યાં એમનું વાહન પાર્ક કરેલું છે ત્યાં તાત્કાલિક પહોંચી જાય.
હલાવતા નહીં.
ચાલો ભાઈ, એક ભાઈનો એટીએમ કાર્ડ ખોવાણા છે, જે કોઈને મળે અહીંયા માઇકમાંથી આપી દો. દરેક યાત્રિકોને વિનંતી, આપના રિક્ષા પાર્કિંગ.
खुश हुई कुल देवी सीता जगत
DJ
તો મિત્રો આ ભાઈઓ મળી ગયા હતા. કયું ગામ તમારું? જાફરાબાદ. વાહ, તમે અહીંયા જ આવ્યા એમ ને પૈસલ? મજા આવી કે?
પહેલી વાર આવ્યા પણ અહીંયા બહુ જ મજા આવી ગઈ. આટલા બધા ડીજે જોઈને મારે તો બહુ જ મજા આવી. વાત પૂછો.
એવું છે, બહુ મજા.
બગદાણાવાળાની બાપા સીતારામની.
હાલો મળ્યા છે.
આ ભાઈના બ્લોગને તમે જરૂર ને જરૂર ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર ને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ.
મિત્રો, આ ભાઈઓનું માન રાખી લેજો ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો. કયું ગામ ભાઈ તમારું?
કાતરોડી.
કાતરોડી. હાલો, આવી ગયા હો બધા. અરે બધા આવી ગયા, બધા આવી ગયા. સારું લાગ્યું તમને મળીને. મજા આવી ને અહીંયા? તો વાંધો નહીં, હાલો. તો મિત્રો, પાલકી તમને બતાવી અને ભાઈ લાખોની સંખ્યામાં પબ્લિક છે. આ ક્યાંય લોગ હરખો નહોતો બન્યો. અને હવે અમે જાવું તમને રસોડું બતાવવાનું છે. રસોડું ભાઈ લાખો માણસનું રસોડું અહીંયા રંધાય છે, એ તમને બતાવવાનું છે. તો એ જોજો તમે આના પછીના વિડીયોમાં. જો અમે પરમિશન લઈ લીધી છે તો મળીએ પાર્ટ 2માં. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.